આદિત્યાણાની દાદર સીમમાં પીજીવીસીએલના યોગેશ્વર ફીડર અંતર્ગતના ખેડૂતોને સોલાર સિસ્ટમ બાબતે અઢળક ફરિયાદો હોવાથી વીજ તંત્રને રજૂઆત કરી હતી. આદિત્યાણાની દાદર સીમમાં રહેતા યોગેશ્વર ફીડર એસકેવાયના ખેડૂતોને પીજીવીસીએલના તંત્રને કરેલી રજૂઆતમાં જણાવ્યું હતું કે તેઓએ પોતાની માલિકીની ખેતીલાયક જમીનમાં જે તે સમયે સોલાર સિસ્ટમ લગાવેલી હતી, પરંતુ સોલારના બિલિંગ અને મેન્ટેનન્સ બાબતે અઢળક ફરિયાદો ઉઠવા પામી છે તેમ જણાવીને વિશાળ સંખ્યામાં ખેડૂતો પોરબંદર પીજીવીસીએલ કચેરી ખાતે ધસી ગયા હતા અને પાઠવવામાં આવેલા આવેદનમાં જણાવ્યું હતું કે પીજીવીસીએલ કંપનીને ચોવીસ કલાકમાં ફોલ્ટ મેન્ટેનન્સ કરવાનું હોય છે, તેના બદલે પંદર પંદર દિવસ સુધી કામ થતું નથી, જેથી ધરતીપુત્રોના સોલાર જનરેશન બંધ રહે છે. તો અમુક ખેડૂતોના સોલાર ત્રણ ત્રણ માસથી વોલ્ટેજ ઇસ્યુના કારણે બંધ હાલતમાં છે. યોગેશ્વર ફીડર એસકેવાયના ખેડૂતો રાણાવાવ પીજીવીસીએલ ડિવિઝનને આ બાબતે કંઈ પણ રજૂઆત કરે તો ત્યાંના કર્મચારીઓનો જવાબ એવો મળે છે કે અમને એસકેવાય બાબતે કંઈ પણ જાણકારી નથી. એસકેવાય ફીડર ઓનલાઈન હોવું જોઈએ, જે ન હોવાથી ફીડરનું મોનિટરિંગ થવું જોઈએ તે થતું નથી. એસકેવાય ફીડરમાં નોન સ્કાય કનેક્શન ઓછા કરવાના હતા, ત્યાં તેને બદલે વધી ગયા છે. તેના લીધે લોસ વધી રહ્યો છે, તે સોલાર ધરાવનારા ગ્રાહકો પર આવી રહ્યો છે.
મારું નામ પ્રતાપ ગોઢાણીયા છે. અમે આદિત્યાણા દાદરસિંહ વિસ્તારમાંથી આવીએ છીએ અને અંદાજે ચાર વર્ષ પહેલાં જે સોલાર સિસ્ટમ અમે લીધેલી હતી તેમાં બિલિંગનો પ્રોબ્લેમ શરૂઆતથી જ છે અને અનેક વખત પીજીવીસીએલમાં લેખિત અને મૌખિક પણ રજૂઆત કરેલ છે અમે, તેમ છતાં પણ તેનું કંઈ નિરાકરણ થતું નથી અને ખેડૂતને ખોટે ખોટા મસમોટા બિલ લાખ લાખ રૂપિયો, દોઢ દોઢ લાખ રૂપિયો જેવો મોકલવામાં આવે છે અને જે બિલ ખેડૂતને ભરવા પાત્ર નથી છતાં પણ પીજીવીસીએલના કામકાજ ખેડૂતના જે હોય તે પણ ખોટી રીતે રોકવામાં આવે છે અને તે બાબત માનસિક ત્રાસ આપવામાં આવે છે. અને જો આનું વહેલી તકે કંઈ પણ નિરાકરણ નહીં આવે તો પછી ખેડૂત એક આત્મહત્યા કરવા ઉપર મજબૂર કરવા માટે થઈ અને આ લોકો એ તરફ લઈ જઈ રહ્યા છે ખેડૂતને. તો મારી સરકારશ્રીને તથા જે તે અધિકારીઓશ્રીને નમ્ર વિનંતી છે કે અમારા આ પ્રશ્નનું જે મસમોટા બિલ આ પીજીવીસીએલ દ્વારા અમને મોકલી અને માનસિક ત્રાસ આપવામાં આવે છે તેનું વહેલા તકે નિરાકરણ કરે.